નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તલ પરમાર. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર સોળના કોંગ્રેસના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા અધિકારીઓને સત્તાધીશોને આડે હાથ લેતા ફક્ત વાયદા કરતા હોવાના અને કામ ન કરતા હોવાના આક્ષેપ કરતા ઉગ્ર રજૂઆત કરી હતી. કોંગ્રેસના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પાલિકાના સત્તાધીશો અધિકારીઓને યોગ્ય રીતે કામ કરવા દેતા નથી, જેથી લોકોના પ્રશ્નોનો ઉકેલ આવતો નથી. વર્ષો પહેલા જે મકાનો સ્ટેમ્પ પેપર પર ફાળવવામાં આવ્યા હતા, આજે ત્રીસ બત્રીસ વર્ષ પછી પણ દસ્તાવેજ કરવામાં નથી આવતો અને ખાલી વાયદા જ કરવામાં આવે છે. આ સાથે તેમના વિસ્તારમાં કરોડોની ખેડૂતોની જમીનો જે તે પ્રોજેક્ટ ડેવલપ કરવાના નામે લઈ લીધા બાદ ઊંચી કિંમતે બીજાને આપી દીધી હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. આ મામલે અધિકારીઓ પર પણ સવાલો ઊભા કર્યા હતા. બીજી રજૂઆત કરતા તેમણે જણાવ્યું હતું કે કોર્પોરેશનના આવાસોમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ઘણી જગ્યાઓ પર થોડા સમયમાં છત ટપકતી હોય, જર્જરિત મકાનો થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ છે. તે રાજના સત્તાધીશો ખાલી વાતો અને વાયદા જ કરે છે, પરંતુ યોગ્ય કામગીરી થતી નથી. ત્યારે આ મુદ્દે તમામ લોકો એકત્ર થઈ અવાજ ઉઠાવવો જોઈએ તેવી માંગ તેમણે સભામાં કરી હતી.
મારા વિસ્તારમાં ગરીબોની જમીન હજમ કરી લીધી. એક લક્કડપીઠાની જમીન વીસ લાખ સ્ક્વેર ફીટની આજુબાજુ છે. એ લક્કડપીઠા અહીંયાથી ઉઠાઈને ત્યાં જવાનું હતું, આજ સુધી ગયું નથી. આજે પચાસ પંચાવન વર્ષ થઈ ગયા. આ જ રીતે જેલ બનાવવાની હતી તો ત્યાં ખેતી થઈ રહી છે, તો ખેતી તો અમારા ખેડૂતો બી કરતા હતા, બરાબર છે. આ જ રીતે ઓએનજીસી, વડોદરા શહેરને ગેસ સસ્તું મળે એટલે ઓએનજીસીને જગા આપી, તો ત્યાં તો કોમર્શિયલ ચાલી રહ્યું છે ભાઈ. અને ગેસ ગેસ ડિપાર્ટમેન્ટ તો અહીંયાથી જતું રહ્યું, એ તો ગેલે લઈ લીધું અને ગેસ મોંઘું થઈ ગયું, તો શહેરને તો ફાયદો થયો નહીં. આ જ રીતે બે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અમારા ત્યાં છે, સ્લોટર હાઉસ અમારા ત્યાં છે, રૂપારેલ ઘાસ અમારા ત્યાં છે, બધી જ વસ્તુ અમારા ત્યાં છે. એક ભાઈ આવ્યા હતા, એક વર્ષમાં તમને બોર્ડ ઓફિસ બનાવી દઈશું, તો આજે ત્રણ વર્ષ થયા બોર્ડ ઓફિસ નહીં બની. અમારા લોકોએ ચૌદ નંબરમાં જવાનું અને બેસવાની બી જગ્યા નથી એવી બોર્ડ ઓફિસ. પૂરતી વ્યવસ્થા ના હોવા છતાં પણ અહેમ પોષવા માટે બોર્ડ ઓફિસો બનાવી દીધી. એટલે ભાઈ, લોકોનું કામ સારું કરો યાર. બોર્ડ ઓફિસ તમે કહેતા પેલા ત્યાં જગા લેવા ગયા તો ત્યાં સ્ટે આવી ગયો, તો કાંથી બનશે બોર્ડ ઓફિસ? એટલે આ તમામ બાબતોને ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમામ સભાસદોને, મેયરને, ચેરમેનને, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને, ડેપ્યુટી મેયરને અને તમામ નેતાને બધાને ધ્યાન કેન્દ્રિત કરવા માટે આ બધું મેં સભામાં રજૂઆત કરી છે.
Nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.